નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોની અંદર રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન, હોળીની ભેટ ગરીબોને ફાયદો, છ હજારની જગ્યાએ નવ હજારનો હપ્તો, પેટ્રોલ મંત્રીની મોટી જાહેરાત, ખેતરમાં ટાંકો બનાવવા બોતેર હજાર રૂપિયાની સહાય, બે લાખ રૂપિયા સુધીની લોન માફ. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે તેમને ખાસ વિનંતી કરીશ કે ચેનલને ખાસ કરી સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. પ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન, એટલે કે જો તમારે આવકનો દાખલો કઢાવવાનો છે, નવું ગેસ કનેક્શન જોઈએ છે, આયુષ્માન કાર્ડ બનાવવું છે અથવા તો આયુષ્માન કાર્ડ અપડેટ કરાવવું છે, તો વિધવા કે વૃદ્ધા સહાય મેળવી છે, તો બીજા સરકારી કોઈ લાભ લેવા છે, તો તમામ લાભ લેવા માટે રેશન કાર્ડ પુરાવો ફરજિયાત છે. એટલા માટે તમને રાશન કાર્ડની અંદર અનાજ નથી મળતું છતાં તમારા રેશન કાર્ડ એક્ટિવ રાખવું ખૂબ જ જરૂરી છે. માટે વહેલી તક એ કેવાયસી બાકી હોય તો કરાવી લેજો, જેથી સરકારી કામો કરવા આગળ કોઈ અગવડતા ન પડે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હોળીની ભેટ ગરીબોને ફાયદો, એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂત તેમજ ગરીબો માટે ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પોટકર મળશે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પેકેજ બહાર પાડવામાં આવે છે, જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈ તેમજ ભારત દાલના પેકેજ બહાર પાડવામાં આવે છે. જ્યારે મિત્રો બજારની અંદર તેમની કિંમત એંસીથી એકસો પચાસ રૂપિયા વચ્ચે જોવા મળી રહી છે, પરંતુ સરકાર દ્વારા ખેડૂતોને આ પેકેજ ખરીદી શકે એટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, છ હજારની જગ્યાએ નવ હજારનો હપ્તો, એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ હેઠળ દેશના કરોડો ખેડૂતો નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ માત્ર ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય પુરાવા પાડવામાં આવે છે. ત્રણ હપ્તા સીધા તેમના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. હવે રાજસ્થાનમાં ભાજપ સરકાર દ્વારા ખેડૂત માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. રાજસ્થાનમાં પીએમ કિસાન યોજના હેઠળ મળતી રકમ વધારો કરી દેવામાં આવ્યો છે. રાજસ્થાનમાં હવે આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક નવ હજાર રૂપિયા મળશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ખેતરમાં ટાંકો બનાવવા બોતેર હજાર રૂપિયાની સહાય, એટલે કે ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા સરકાર તરફથી આપવામાં આવશે. પચાસથી પંચોતેર હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે, જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચ પચાસ ટકા અથવા તો પચાસ હજાર રૂપિયાની સહાય અને જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચ પંચોતેર ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયાની સહાય રૂપિયા આપવામાં આવે છે. જ્યારે આ યોજના માટે ફોર્મ ખેતીવાડી વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરવાનું શરૂ થાય છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, બે લાખ રૂપિયા સુધીની લોન માફ, એટલે કે એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ ત્રેપન લાખ વીસ હજાર છસો ને છવ્વીસ ખેડૂતોને આ યાદીમાં નોંધાયા છે. તેમાંથી ઉનત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ને ઓગણચાળીસ ખેડૂતો બે હજાર બાવીસ ત્રેવીસ વર્ષ દરમિયાન, એટલે કે એકત્રીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી ત્રીસ સુધી, એટલે કે માત્ર દસ માસિક કૃષમાં કુલ અઠ્ઠાણું હજાર બસો ને પંચ્યાસી કરોડ લોન લીધેલી હતી. ભલે દરેક ખેડૂતોને બધા ઓછા પ્રમાણ ખેતી માટે લોન લીધેલી હશે, પરંતુ તેના સીધો અર્થ એ થાય છે કે ગુજરાતમાં દરેક ખેડૂતોને બે લાખ ત્રેસઠ હજાર પાંચસો ને પંચાણું રૂપિયા દેવું છે. આમ સતત વધતી મોંઘવારીના કારણે ખેડૂતો દિવસે દિવસે દેવાદાર બનતો જાય છે. જ્યારે મિત્રો, તેલંગાણાની સરકાર ખેડૂતોને એક લાખ રૂપિયા સુધીની દેવું માફ કર્યું છે, જેના કારણે ગુજરાતમાં દેવા માફી મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. જ્યારે મિત્રો, સરકાર દ્વારા ખેડૂતોને માત્ર બે લાખ રૂપિયા સુધીની દેવું માફ કરે છે, પણ નેવું ખેડૂતો દેવા મુક્ત થઈ શકે છે, જે ગુજરાતમાં લાખો ખેડૂતોને લેવાનો ભારમાંથી મુક્ત મળી શકે છે.